નમસ્કાર મિત્રો, GK WITH AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વીડિયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમને નવા નવા વીડિયો અને નવી નવી માહિતી મળતી રહે. મિત્રો, આજે આપણે વાત કરીશું S S C ten plus two C H S L રિક્રુટમેન્ટની, S S C Combined Higher Secondary ten plus two level એક્ઝામિનેશનની વાત કરીશું, જેમાં salary, syllabus, age, exam pattern, education qualification અને જે ઇમ્પોર્ટન્ટ ડેટ્સ છે તેના વિશે વાત કરીશું. અત્યારે ફોર્મ ભરવાના ચાલુ છે, તમે અહીં જોઈ શકો છો, એપ્લાય નાવ લખેલું છે, તો જેને પણ એપ્લાય કરવાનું હોય તે પણ એપ્લાય કરી દેજો. તે પહેલાં બધી માહિતી મેળવીએ. તો પ્રથમ છે એજ લિમિટ. તો એજ લિમિટ અહીં તમે જોઈ શકો છો, અઢારથી સત્યાવીસ વર્ષ રાખવામાં આવેલી છે. તો મિનિમમ અઢાર વર્ષ અને મેક્સિમમ સત્યાવીસ વર્ષ. હવે વાત કરીએ એજ રિલેક્સેશનની, તો એસસી એસટીને પાંચ વર્ષનું રિલેક્સેશન મળે છે, જ્યારે ઓબીસીને ત્રણ વર્ષ, પીડબ્લ્યુડી અનરિઝર્વને દસ વર્ષ, પીડબ્લ્યુડી ઓબીસીને તેર વર્ષ અને પીડબ્લ્યુડી એસસી એસટીને પંદર વર્ષ, જ્યારે એક્સ સર્વિસમેનને પણ ત્રણ વર્ષ અહીં મળે છે. તો મિનિમમ અઢાર, મેક્સિમમ સત્યાવીસ પ્લસ એજ રિલેક્સેશન જે લોકોને મળે છે તે રહેશે. આગળ જોઈએ, પોસ્ટની વાત કરીએ તો અહીં પોસ્ટ આપવામાં આવેલી છે Lower Division Clerk, Junior Secretarial Assistant, Postal Assistant, Sorting Assistant અને ડેટા એન્ટ્રી ઓપરેટર. પોસ્ટ આપી દીધી છે. કેટલી કેટલી પોસ્ટ માટે ભરતી છે તે આપેલું નથી, પરંતુ આવનાર સમયમાં એની વેબસાઇટ ઉપર અપડેટ કરવામાં આવશે કે કઈ પોસ્ટ માટે કેટલી ભરતી નીકળી છે. અત્યારે ફોર્મ ભરાય છે, પણ આની ભરતી ખૂબ મોટી હોય છે, કેમ કે આ સેન્ટ્રલ લેવલની જોબ છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો બાર પાસ અહીં માંગેલું છે, તમે બાર પાસ હોવા જોઈએ. અને ડેટા એન્ટ્રી ઓપરેટરમાં જો તમે એપ્લાય કરવા માંગતા હોય ગ્રેડ વનમાં, તો તેના માટે સાયન્સમાં હોવું જરૂરી છે અને મેથેમેટિક્સ સબ્જેક્ટ હોવો જરૂરી છે. તો data entry operator operator grade one માટે સાયન્સ, ટ્વેલ્થ સાયન્સ અને એમાં મેથેમેટિક્સ સબ્જેક્ટ હોવો જરૂરી છે. બાકી બધી પોસ્ટ માટે તમે માત્ર બાર પાસ હોવા જોઈએ. આગળ જોઈએ છીએ સિલેબસ ઓફ પ્રિલિમ એક્ઝામ. તો જો પ્રિલિમ્સ એક્ઝામ લેવામાં આવશે તે તેનો સિલેબસ વાત કરીએ તો ઇંગ્લિશ લેંગ્વેજ હશે, તેના પચીસ પ્રશ્નો અને પચાસ માર્ક્સ મળશે.
જનરલ ઇન્ટેલિજન્સના પચીસ પ્રશ્નો પચાસ માર્ક્સ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના પચીસ પ્રશ્નો હશે અને પચાસ માર્ક રહેશે, જ્યારે જનરલ અવેરનેસના પચીસ પ્રશ્નો અને પચાસ માર્ક્સ. તો આ રીતે સો પ્રશ્નો અને બસો માર્ક્સ રહેશે. અને બાજુમાં એનો સમય પણ આપેલો છે, તમને કેટલો ટાઈમ આપવામાં આવશે તે. એ સિવાય આનું નોટિફિકેશન પણ હું તમને વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપમાં મોકલી આપીશ, ત્યાં તમે જોઈ શકશો. ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાંથી જોડાઈ જશો તો તમે જોઈ શકશો. મેન એક્ઝામ, તો પ્રિલિમ્સ તમે પાસ કરશો તો તમારી મેન એક્ઝામ લેવામાં આવશે, જે ડિસ્ક્રિપ્ટિવ પેપર રહેશે, એટલે કે તમારે પેન અને પેપર વડે આપવાની રહેશે અને પેનથી લખવાનું રહેશે. લેખિત પરીક્ષા હશે ટૂંકમાં કહીએ તો. અને મિનિમમ ક્વોલિફિકેશન માર્ક્સ પણ અહીંયા આપેલા છે, તેત્રીસ પર્સન્ટેજ હશે એ લોકો જ પાસ થશે. તો બીજી એક્ઝામ છે તે લેખિત એક્ઝામ રહેશે. ત્યારબાદ કોમ્પ્યુટર ટાઈપિંગ ટેસ્ટ આવશે. તો પ્રથમ પ્રિલિમ્સ એક્ઝામ, ત્યારબાદ મેઇન એક્ઝામ અને ત્યાર પછી કોમ્પ્યુટર ટાઈપિંગ ટેસ્ટ. તો તમારે અહીં ટાઈપિંગ ટેસ્ટ આપવાની રહેશે. તો પ્રથમ પ્રિલિમ્સ એક્ઝામ આપશો, એ પાસ થશો એટલે તમારી મેઇન એક્ઝામ લેખિત એક્ઝામ લેવામાં આવશે. લેખિત એક્ઝામ ફિનિશ થયા પછી તમારે કોમ્પ્યુટર ટેસ્ટ આપવાની રહેશે. બસ આ પ્રોસેસ છે. ત્યારબાદ સીધું મેરિટ લિસ્ટ આવશે. એપ્લિકેશન ફીઝ, તો એપ્લિકેશન ફીસ છે તે સો રૂપિયા રાખેલી છે, પરંતુ તેમાંથી છૂટછાટ કોને મળે છે? તો schedule caste, schedule tribe, P W D અને એક્સ સર્વિસમેનને આ કોઈ પણ પ્રકારની ફીસ ભરવાની થતી નથી, એટલે કે સો રૂપિયા ભરવાના થતા નથી. એ સિવાય બધાને સો રૂપિયા ફીસ રાખેલી છે. આગળ જોઈએ નેશનાલિટી, તો તમે ભારતના વતની હોવા જોઈએ. અહીં આપેલું છે citizen of India, citizen of India અથવા citizen of Nepal, subject of Nepal છે અને સબ્જેક્ટ ઓફ ભૂટાન, એટલે કે નેપાળ કે ભૂટાનના હોય અને કેટલા વર્ષોથી ભારતમાં રહેતા હોય તો તે પણ એપ્લાય કરી શકે છે અને ભારતના વતની હોવા જોઈએ ટૂંકમાં. ઓલ ડેટ્સ, તો જે ડેટ્સ આપવામાં આવેલી છે તેમાં dates for submission of online application, તો ઓનલાઈન એપ્લિકેશન છ નવેમ્બરથી ફોર્મ ભરાવાના ચાલુ છે, પંદર નવેમ્બર સુધી, પંદર ડિસેમ્બર સુધી ફોર્મ ભરાશે. તો છથી લઈ અને પંદર ડિસેમ્બર સુધી ખૂબ લાંબો સમય આપ્યો છે. અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ છે, તમે ફોર્મ ભરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો પંદર બાર બે હજાર વીસ એટલે કે પંદર ડિસેમ્બર લાસ્ટ ડેટ છે.
ઓનલાઈન ફી પેમેન્ટની વાત કરીએ તો ઓનલાઈન ફી પેમેન્ટ સત્તર ડિસેમ્બર સુધી તમે ભરી શકો અને જો ચલાણથી ઓફલાઈન ફી ભરવી હોય તો ઓગણીસ બાર સુધી ભરી શકો છો. તે સિવાય જો એમાં કોઈ રજા આવતી હોય, સેટરડે, સન્ડે અથવા તો હોલિડે આવતો હોય તો તમે એકવીસ બાર સુધી પણ ભરી શકો છો. અને પ્રથમ એક્ઝામ છે તે બાર એપ્રિલ બે હજાર એકવીસથી સત્યાવીસ એપ્રિલ એપ્રિલ બે હજાર એકવીસ સુધીમાં લેવામાં આવશે. તો અહીં એક્ઝામનો સમયગાળો પણ આપી દીધો છે. પ્રથમ એક્ઝામ છે તે એપ્રિલમાં લેવામાં આવશે, બાર એપ્રિલથી લઈ અને સત્યાવીસ એપ્રિલ સુધી. આગળ જોઈએ સેલેરી. સેલેરીની વાત કરીએ તો અહીં લોઅર ડિવિઝન CLERK માટે ઓગણીસ હજાર નવસો રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી છે. પોસ્ટલ આસિસ્ટન્ટ એટલે કે પીએ અને સોર્ટિંગ આસિસ્ટન્ટ એટલે કે એસએ માટે પચીસ હજાર પાંચસો છે. ડેટા એન્ટ્રી ઓપરેટર માટે અહીં સેલરી છે તે ઓગણત્રીસ હજાર બસો રાખવામાં આવેલી છે અને data entry operator grade A માટે પચીસ હજાર પાંચસો રૂપિયા અહીંયા સેલરી રાખવામાં આવેલી છે. તો આ બધાની સ્ટાર્ટિંગ સેલરીની આપણે વાત કરી, ત્યારબાદ વધતી જશે. હવે વાત કરીએ વેબસાઇટની, તો વેબસાઇટ આપેલી છે S S C dot nic dot in. આ વેબસાઇટ ઉપર જઈ અને તમે ફોર્મ ભરી શકો છો. અહીં તમે જોઈ શકો છો how to apply, તો અહીં વેબસાઇટ આપેલી છે. આ વેબસાઇટ ઉપર જઈ ફોર્મ ભરી શકો છો. લાસ્ટ ડેટ ખાસ યાદ રાખવી, પંદર ડિસેમ્બર બે હજાર વીસ, તે પહેલાં ફોર્મ ભરી દેવું. મિત્રો, આનું ઓફિશિયલ જે નોટિફિકેશન આવેલું છે, આખું નોટિફિકેશન ખૂબ લાંબુ છે. જો તમે વાંચવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક છે, પ્લસ વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો હાલ જ ત્યાં જોડાઈ જાઓ, ત્યાં તમને આનું નોટિફિકેશન હું આપી દઈશ. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો, નવી નવી માહિતી મળતી રહે. પ્લસ કોઈપણ વેકેન્સી આવશે તો તુરંત જ તમને એનો વિડીયો આ ચેનલ ઉપર મળી જશે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.